સિલિકોનના સંયોજનમાં ત્રીજું સંયોજન જોઈશું, સિલિકોન ટેટ્રાક્લોરાઇડ એટલે કે SiCl4. સૌથી પહેલા તેની બનાવટ જોઈએ. તો સિલિકોન 2 મોલ ક્લોરીન વાયુ સાથે પ્રક્રિયા ગરમ કરીએ તો તેમાંથી સિલિકોન ટેટ્રાક્લોરાઇડ બને છે. અહીં સિલિકોનમાં sp3 સંકરણ થતું હોવાથી તેનો આકાર સમચતુષ્ફલકીય છે. તેનો આકાર સમચતુષ્ફલકીય છે, કારણ કે તેમાં sp3 સંકરણ જોવા મળે છે અને આ સિલિકોન પરમાણુ ક્લોરીન પરમાણુ સાથે સહસંયોજક બંધથી જોડાય છે. હવે આપણે જોઈએ તેની પ્રક્રિયા, SiCl4ની પ્રક્રિયા. તો SiCl4 નું જળ વિભાજન થતા 4 મોલ પાણી વડે જળ વિભાજન થતા SiOH4 અને HCl બને છે. આ SiOH4 ને સિલિસિક એસિડ કહીશું, સિલિસિક એસિડ. હવે આ SiCl4 ના જળ વિભાજન પ્રક્રિયાની કાર્યપ્રણાલીના બે તબક્કા છે, તેની આપણે કાર્યપ્રણાલી જોઈશું. સૌથી પહેલો તબક્કો જોઈશું. પ્રથમ તબક્કામાં SiCl4 એટલે કે SiCl4માં સિલિકોન પરમાણુની ડી પ્રકારની ખાલી કક્ષક આવેલી હોય છે. હવે આ ખાલી કક્ષકમાં પાણીના અણુનો ઓક્સિજન પરમાણુ, આ પાણીનો અણુ છે, તેનો ઓક્સિજન પરમાણુ છે. ઓક્સિજન પરમાણુમાં એક ઇલેક્ટ્રોન યુગ્મ, અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આવેલ છે. તો SiCl4માં સિલિકોન પરમાણુની ડી પ્રકારની ખાલી કક્ષકમાં પાણી અણુનો ઓક્સિજન પરમાણુ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે છે અને તેમની વચ્ચે સંવર્ગ સહસંયોજક બંધ બને છે. એટલે કે આ પ્રકારનો બંધ જોવા મળે છે, Si Cl Cl.
Cl oxygen hydrogen hydrogen સંવર્ગ સહસંયોજક બંધ જોવા મળે છે. હવે આપણે બીજો તબક્કો જોઈએ તો આપણી પાસે આ બીજા તબક્કામાં CCl4 અને SiCl4 અને પાણી વચ્ચે સહસંયોજક બંધ છે. હવે બીજા તબક્કામાં અહીંથી HCl અણુ દૂર થશે, HCl નો અણુ દૂર થશે. ધારો કે અહીંથી આપણે હાઇડ્રોજન દૂર કરીએ, અહીંયાથી ક્લોરીન દૂર કરીએ તો આપણને પાણીમાંથી OH માઇનસ આયન મળશે અને OH માઇનસ આયન અહીં નું વિસ્થાપન અહીં થશે. તો આપણે આ રીતે બનશે Si Cl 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 OH. એટલે કે બીજા તબક્કામાં HCl નો અણુ દૂર થતા SiCl4 ના ક્લોરીન પરમાણુનું વિસ્થાપન OH સમૂહ દ્વારા થાય છે અને આ રીતે ક્રમશઃ ચાર ક્લોરીન પરમાણુનું વિસ્થાપન કરીએ, ચારે ચાર ક્લોરીન પરમાણુનું વિસ્થાપન કરીએ એટલે કે 3 મોલ પાણી ઉમેરીએ અને 3 મોલ અહીંયા HCl દૂર થાય તો મળશે આપણને SiOH OH, જેને સિલિસિક એસિડ કહે છે અને આપણે કહીશું સિલિસિક એસિડ. હવે આપણે વાત કરીશું સિલિકોન્સની. સિલિકોન્સ સૌથી પહેલા આપણે જોઈએ કે સિલિકોન્સ એ સંશ્લેષિત પદાર્થ છે. તે સંશ્લેષિત પદાર્થ છે. તેમાં સિલિકોન ઓક્સિજન સિલિકોન બંધ રચના હોય છે.
આ સંયોજનો બહુલક પદાર્થો છે. તે બહુલક પદાર્થો છે, એટલે કે પોલિમર સ્વરૂપમાં ધરાવે છે. તેમાં આ બહુ જરૂરી છે, R2SiO, R2SiO એકમ પુનરાવર્તિત થાય છે, જેનું સામાન્ય સૂત્ર છે R2SiON, જ્યાં આર બરાબર આલ્કાઇલ અથવા તો એરાઇલ સમૂહ, આલ્કાઇલ એટલે કે એલિફેટિક અથવા તો એરાઇલ એટલે કે એરોમેટિક, એરાઇલ સમૂહ. તેનું પ્રમાણ સૂચક સૂત્ર જોઈએ તો તેનું પ્રમાણ સૂચક સૂત્ર R2SiO છે, જે કાર્બનિક સંયોજનો કીટોન જેવું હોવાથી કાર્બનિક સંયોજન કીટોન, કીટોન પણ R2SI, sorry R2CO હોય છે. કાર્બનની જગ્યાએ સિલિકોન છે, માટે તેને સિલિકોન્સ કહે છે. શા માટે R2SiO ને સિલિકોન કહે છે? કારણ કે તેનું પ્રમાણ સૂચક સૂત્ર એ કાર્બનિક સંયોજન કીટોન એટલે કે R2CO જેવું હોવાથી તેને સિલિકોન્સ કહે છે. હવે આપણે સિલિકોન્સની બનાવટ જોઈશું. તો સૌથી પહેલા આપણે જોઈએ કે CH3Cl methyl ક્લોરાઇડની સિલિકોન સાથે 570 કેલ્વિન તાપમાને કોપર ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા થતા અહીં CH, ધારો કે 2 મોલ લઈએ, પ્રક્રિયા થતા CH32SiCl2 મળે છે, જેને કહેવાય છે ડાયમિથાઇલ ક્લોરોસિલેન, ડાયમિથાઇલ ક્લોરોસિલેન મળે છે. તેનું જળ વિભાજન 2 મોલ પાણી સાથે પ્રક્રિયા કરતા આ 2 મોલ Cl2ની જગ્યાએ 2 મોલ OH માઇનસ હશે, એટલે કે આપણને નિપજ આવી મળશે CH3 twice SiOH twice, જેને કહીશું ડાયમિથાઇલ સિલેનોલ. આલ્કોહોલ છે એટલે ઓલ શબ્દ લાગશે પાછળ. હવે CH3 thrice SiCl ઉમેરીને આ બહુલકની શૃંખલા લંબાઈ નિયંત્રિત કરી શકાય છે. ઉદાહરણ તરીકે જોઈએ, ધારો કે N mole CH3 thrice SiOH twice જે આપણને મળ્યું તેને આપણે કહીશું ડાય મિથાઇલ સિલેનાલ. તેનું સંઘનન બહુલીકરણ થશે, સંઘનન બહુલીકરણ તો આપણને મળશે SI CH3 CH3 આ ઓક્સિજન ઓક્સિજન, આ એક અણુ છે, તેમાંથી પાણીનો અણુ દૂર કરીએ આપણે તો ધારો કે અહીંયા હાઇડ્રોજન છે, અહીંયા હાઇડ્રોજન છે અને આ OH અને અહીંયા હાઇડ્રોજન દૂર કરીએ તો અહીંયા આ રીતે N times આપણે લખી શકીએ. બીજો અણુ SI CH3 CH3 આગળ આપણે આ રીતે દર્શાવી શકીએ. તો આને આપણે કહીશું સિલિકોન. હવે આપણે તેના ગુણધર્મો જોઈશું. સિલિકોન્સના ગુણધર્મો. સૌથી પહેલું છે નાની શૃંખલા ધરાવતા સિલિકોન્સ, નાની શૃંખલા ધરાવતા સિલિકોન તેલી પ્રવાહી હોય છે, તેલી પ્રવાહી હોય છે. મધ્યમ શૃંખલા ધરાવતા સિલિકોન સ્નિગ્ધ તેલ અથવા તો જેલી અથવા તો ગ્રીસ તરીકે હોય છે અને મોટી શૃંખલા ધરાવતા સિલિકોન રબરયુક્ત ઇલેસ્ટોમર અને રેઝિન તરીકે વર્તે છે. રબરયુક્ત ઇલેસ્ટોમર અને રેઝિન તરીકે વર્તે છે. ફરીવાર જોઈએ, નાની શૃંખલા ધરાવતા સિલિકોન તેલી પ્રવાહી છે, મધ્યમ શૃંખલા ધરાવતા સિલિકોન સ્નિગ્ધ તેલ, જેલી અથવા ગ્રીસ તરીકે અને મોટી શૃંખલા ધરાવતા સિલિકોન રબરયુક્ત ઇલેસ્ટોમર અને રેઝિન તરીકે વર્તે. બીજું છે, સિલિકોન ઓક્સિડેશન, ઉષ્મીય વિભજન અને કાર્બનિક પ્રક્રિયાઓનો પ્રતિકાર કરતા હોવાથી તે રાસાયણિક રીતે નિષ્ક્રિય છે. એટલે એવું કહી શકીએ કે ઓક્સિડેશન, ઉષ્મીય વિભંજન અને કાર્બનિક પ્રક્રિયકોનો પ્રતિકાર કરતા હોવાથી તે રાસાયણિક રીતે નિષ્ક્રિય છે. તે રાસાયણિક રીતે નિષ્ક્રિય છે. પછી જોઈએ આપણે, સિલિકોન ઉષ્મારોધક અને વિદ્યુત અવાહક પદાર્થ છે. તે ઉષ્મારોધક અને વિદ્યુત અવાહક પદાર્થ છે. તેમજ પાણી પ્રત્યે અપાકર્ષણનો ગુણધર્મ ધરાવે છે. તે પાણી પ્રત્યે અપાકર્ષણનો ગુણધર્મ ધરાવે છે.
હવે આપણે જોઈશું સિલિકોનના ઉપયોગો. પેલું છે કાગળ, ઊન, કાપડના તાતણા અને લાકડા પર તેનું પાતળું પડ ચડાવીને તેને જલાભેદ એટલે કે વોટરપ્રૂફ બનાવી શકાય છે. વોટરપ્રૂફ બનાવી શકાય છે. બીજું છે સિલિકોન સિલેન્ટ તરીકે ઇલેક્ટ્રિકલ વીજરોધક તરીકે ઉપયોગી છે. તે સિલન્ટ તરીકે ઇલેક્ટ્રિકલ વીજરોધક તરીકે ઉપયોગી છે. ત્રીજું છે ઊંચા અને નીચા તાપમાને ઊંજણ તરીકે ઉપયોગી છે. ઊંચા અને નીચા તાપમાને ઊંજણ તરીકે ઉપયોગી છે. ચોથો સિલિકોનનો ઉપયોગ છે શલ્યારોપણ તરીકે ઉપયોગી છે. શલ્યારોપણ તરીકે એટલે કે સર્જિકલ ઇમ્પ્લાન્ટ તરીકે ઉપયોગી છે. અને છેલ્લું છે સૌંદર્ય પ્રસાધનમાં ફીણ અવરોધક તરીકે, ફીણ અવરોધક તરીકે એટલે કે એન્ટી ફોમિંગ એજન્ટ તરીકે ઉપયોગી છે. એન્ટી ફોમિંગ એજન્ટ તરીકે, ફોમિંગ એટલે ફીણ, એન્ટી એટલે અવરોધક, ફીણ અવરોધક, એજન્ટ એટલે અવરોધક તરીકે ઉપયોગી છે. ફરીવાર આપણે જોઈએ, તો ગુણધર્મો, સિલિકોન્સના ગુણધર્મો: ઓક્સિડેશન, ઉષ્મીય વિભંજન અને કાર્બનિક પ્રક્રિયકોનો પ્રતિકાર કરતા હોવાથી તે રાસાયણિક રીતે નિષ્ક્રિય છે. તે ઉષ્મારોધક અને વિદ્યુત અવાહક પદાર્થ છે, માટે પાણી પ્રત્યે અપાકર્ષણનો ગુણધર્મ, આ ઉપરાંત પાણી પ્રત્યે અપાકર્ષણનો ગુણધર્મ ધરાવે છે. ઉપયોગો: કાગળ, ઊન, કાપડના તાંતણા અને લાકડા પર તેનું પાતળું પડ ચડાવીને વોટરપ્રૂફ તરીકે તેનો ઉપયોગ થઈ શકે છે. તે સીલન્ટ તરીકે, ઇલેક્ટ્રિકલ વીજરોધક તરીકે ઉપયોગી છે. ઊંચા અને નીચા તાપમાને ઊંજણ તરીકે ઉપયોગી છે. શલ્યારોપણ એટલે કે સર્જિકલ ઇમ્પ્લાન્ટ તરીકે ઉપયોગી છે અને સૌંદર્ય પ્રસાધનમાં ફીણ અવરોધક તરીકે એટલે કે એન્ટી ફોમિંગ એજન્ટ તરીકે ઉપયોગી છે.